આટલા 70 અડ્ડાઓનું લિસ્ટ અમે આપેલું છે, એટલે હમણાં તો કઈ પોલીસ થોડીક સ્ટ્રિક્ટ થઈને કાર્યવાહી કરશે એટલે અડ્ડાઓ બંધ કદાચ થશે. સત્તાધારી લોકોની મિલીભગતથી આ તમામ દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા હોય.
Morbi માં Jignesh Mevaniના સમર્થનમાં એસપીને આવેદનપત્ર અપાયું. કોઈ પગલાં નહીં લેવાય તો જનતા રેડ કરવાની પણ વાત કરી છે. ગુજરાતમાં ડ્રગ્સ અને દારૂના દૂષણ મુદ્દે હવે કોંગ્રેસ આક્રમક જોવા મળી રહી છે. Jignesh Mevaniના થરાદ પોલીસ સ્ટેશનની બહારના વિરોધ અને નિવેદન બાદ હવે Morbiમાં Jignesh Mevaniના સમર્થનમાં એસપીને આવેદનપત્ર અપાયું. કોંગ્રેસ સાથે મોટી સંખ્યામાં લોકો રેલીમાં જોડાયા અને કોંગ્રેસ દ્વારા ત્રણ માંગ સાથે એસપીને આવેદન અપાયું અને સાથે તેમને જે આક્ષેપો કર્યા છે, તેમને જે રજૂઆત મૂકી છે કે અમે 70 જેટલા દારૂના અડ્ડાઓનું લિસ્ટ એસપીને આપ્યું છે, કોઈ પગલાં નહીં લેવાય તો જનતા રેડ કરવાની પણ વાત કરી છે. સાથે જ નશાબંધીનું કડક અમલ અને નશાનો જે વેપલો એ થઈ રહ્યો છે તેને બંધ કરવાની પણ માંગ મૂકવામાં આવી છે. ભારતના ભવિષ્ય એવા યુવાનોને બચાવવા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ તમે જે લિસ્ટ જોઈ રહ્યા છો, આમાં 70 જેટલા દારૂના અડ્ડાનું લિસ્ટ એ એસપી કચેરીએ જઈને કોંગ્રેસે આપ્યું છે અને કહ્યું છે કે આ તમામ ઉપર જો તમે કાર્યવાહી નહીં કરો તો આગામી દિવસોમાં જનતાને સાથે રાખી અને જનતા રેડ કરવામાં આવશે. એ Jignesh Mevaniના સમર્થનમાં ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર એ કોંગ્રેસ દારૂ અને ડ્રગ્સના દૂષણ મુદ્દે આક્રમક જોવા મળી રહી છે. એ જ રીતના Morbiમાં પણ Jignesh Mevaniના સમર્થનમાં એ જિલ્લા પોલીસ વડા એટલે કે એસપી કચેરી ખાતે જઈ અને ત્રણ મુખ્ય માંગો મૂકવામાં આવી. કોંગ્રેસ દ્વારા આ ત્રણ મુખ્ય માંગોની સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું અને 70 જેટલા દારૂના અડ્ડાનું લિસ્ટ પણ એસપીને આપવામાં આવ્યું. જોવાનું રહેશે કે આ મામલે કાર્યવાહી થાય છે કે કેમ તેવું કોંગ્રેસના કાર્યકર્તાઓએ જણાવ્યું. બાકી આગામી દિવસોમાં જનતા રેડ કરવાની પણ ચીમકી આપી. ત્યાંથી જે દ્રશ્યો સામે આવ્યા અને કાર્યકર્તાઓ દ્વારા શું માંગ છે અને શું વાત કહેવામાં આવી જોઈએ.
જી, આજે કોંગ્રેસ પક્ષ દ્વારા માન્ય એસપી સાહેબને આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ હતો. ત્યારે ગુજરાતમાં છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને એ શાસનની અંદર, એકત્રું શાસનની અંદર બુટલેગરો જાણે બે લગામ થઈ ગયા હોય એવી રીતના ખુલ્લેઆમ દારૂ વેચી રહ્યા છે. ત્યારે મોરબીના સ્થાનિકો દ્વારા અમને વોટ્સએપ પર જે માહિતી આપવામાં આવી છે કે આ ફલાણી જગ્યા ઉપર ફલાણા બુટલેગર દારૂ વેચી રહ્યા છે, એવું મોરબી જિલ્લાની અંદર 300 થી વધુ દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે. એમાંના 70 દારૂના અડ્ડાઓનું લિસ્ટ આજે અમે મોરબી એસપી સાહેબને આપેલું છે. ભૂતકાળની અંદર માન્ય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ દ્વારા પણ જે પોલીસને કડક સૂચના આપવામાં આવી હતી કે 24 કલાકની અંદર તાત્કાલિક તમામ બુટલેગરોને લિસ્ટેડ કરો અને એના ઉપર પગલાં ભરો, આજ દિન સુધી એના ઉપર એક પણ પગલાં ભરવામાં આવ્યા નથી. એ તમામ બુટલેગરો બેલગામ રખડે છે. હવે આટલા 70 અડ્ડાઓનું લિસ્ટ અમે આપેલું છે, એટલે હમણાં તો કઈ પોલીસ થોડીક સ્ટ્રિક્ટ થઈને કાર્યવાહી કરશે એટલે અડ્ડાઓ બંધ કદાચ થશે, પણ આ અડ્ડાઓ ચલાવવા કેવી રીતના શક્ય છે પેલો પ્રશ્ન. કારણ કે આ પોલીસને ન ખબર હોય એવું ન બની શકે, કારણ કે આટલા બધા ખુલ્લેઆમ લોકો એમ કહે છે કે અમારા વિસ્તારમાં આ બુટલેગર દારૂ વેચે છે, છતાંય પોલીસ આનાથી અજાણ હોય એ કેવી રીતના શક્ય છે? આ તમામ લોકોને ભ્રષ્ટાચારી જે લોકો છે, ભ્રષ્ટાચારી લોકોની મિલીભગતથી આ તમામ દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા હોય ત્યારે આ અડ્ડાઓની અંદર આગામી દિવસોમાં 30 દિવસ પછી અમે અમારી ટીમ સાથે અમે તપાસ કરશું અને લોકો અમને જો સહકાર આપશે તો કોંગ્રેસની ટીમ તેની સાથે રહીને જનતા રેડ કરીને તમામ લોકોને પકડવાનું કામ કરશે.
આજે તમે રેલી કાઢીને આવેદનપત્ર આપ્યું, શેના માટે આવેદન, શું વાત છે?
જન આક્રોશ સભામાં શિવનગરની જનતા જિજ્ઞેશભાઈને જ્યારે રજૂઆત કરવા આવ્યા હતા ત્યારે જિજ્ઞેશભાઈ જે શિવનગરના એસપીને મહિલા અને એમને જે ઉગ્ર રજૂઆત કરી, એ રજૂઆતના અનુસંધાનમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી સંસ્કારની વાતો કરે ત્યારે અમે હર્ષભાઈ સંઘવીને કહેવા માંગીએ છીએ કે હર્ષભાઈ, છેલ્લા 5 વર્ષની અંદર ગુજરાતના દરેક દરિયા કિનારા ઉપર અબજો નહીં પણ ખરપોના ડ્રગ્સ ગુજરાતમાં કરી રહ્યું છે, ત્યારે તમે તમારી સંસ્કારની વાતો કરો ત્યારે આ ગુજરાતના યુવા ધનોને બચાવવા માટે તમે શું કરી રહ્યા હો? તમારે ગુજરાતમાં રાજીનામું આપી દેવું જોઈએ. અને પૂર્વ ધારાસભ્ય બ્રિજેશ મેરજા જે સમયે કોંગ્રેસના ધારાસભ્ય હતા ત્યારે એવું કહેતા હતા વિધાનસભામાં કે મોરબીની માલિપા દૂધ કરતા દારૂ ડબલ વેચાય છે, તો આ અત્યારે ધારાસભ્ય ક્યાં ખોવાઈ ગયા? અત્યારે એની જવાબદારી નથી. આ પ્રજા અત્યારે મોરબીમાં દરેક ખૂણે દરેક ચોરાયા ઉપર દેશી દારૂ, ડ્રગ્સ, ચરસ, ગાંજો આ બધુંય મળી રહ્યું છે, છતાંય આ પોલીસ તંત્ર પોતાની હપ્તાખોરી કરવા માટે થઈ અને આ દૂષણો અત્યારે મોરબી શહેરના યુવાનો બરબાદ થઈ રહ્યા છે. ત્યારે અમે જિજ્ઞેશભાઈના સમર્થનમાં આવેદનપત્ર આપ્યું અને આવનારા દિવસોમાં અમારા પ્રદેશ પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડા જે માર્ગદર્શન આપશે એ માર્ગદર્શન અનુસંધાન અમે કાર્યક્રમો આપશું.